Hello, welcome to Nikshala.com, one stop destination for study in Germany. Nikshala website સંપૂર્ણ રીતે બદલાઈ ગઈ છે, ટ્રાન્સફોર્મ થઈ ગઈ છે. તે નવી સુવિધાઓ સાથે, નવા ફીચર્સ સાથે પહેલા કરતાં સારી છે. તો આ વેબસાઇટ તમારો ઘણો ટાઈમ સેવ કરશે, જો તમે લેટર ઓફ રેકમેન્ડેશન બનાવવું છે જર્મન યુનિવર્સિટીમાં એડમિશન માટે. હું વાત કરું છું Nikshala.com વિશે. તો જ્યારે તમે યુનિવર્સિટી એપ્લિકેશન કરશો ત્યારે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ્સમાં તમારી પાસે લેટર ઓફ રેકમેન્ડેશન માંગવામાં આવે છે. એકદમ સિમ્પલી વાત કરીએ તો એપ્લિકેશન કરતી વખતે યુનિવર્સિટીઝ તમારી પાસે 2થી 3 લેટર ઓફ રેકમેન્ડેશન માંગે છે. પોઝિશન મેટર કરે છે કે તમે કોની પાસે લેટર ઓફ રેકમેન્ડેશન લખાવો છો. તે એચઓડી હોઈ શકે અથવા પ્રિન્સિપલ હોઈ શકે, ડીન હોઈ શકે. જો તમે વર્કિંગ પ્રોફેશનમાં છો તો તમે તમારા મેનેજર પાસેથી લખાવી શકો છો, તો એ વધારે ઇફેક્ટિવ હોય છે. લેટર ઓફ રેકમેન્ડેશનના સ્ટ્રક્ચર વિશે વાત કરીએ તો જે પ્રોફેસર બેઠા છે તમારી સામે, તેમને તમારા પાસ્ટ પ્રોફેસર શું વિચારે છે તમારા માટે તે જાણવું ખૂબ જરૂરી છે. જો તમે કંઈ અચીવ કર્યું છે ક્લાસમાં, તમારામાં બીજા કોઈ સ્ટુડન્ટ કરતાં કંઈક અલગ છે અને તમારા બેચલર્સના પ્રોફેસર એ લખીને આપ્યું છે તમારા લેટર ઓફ રેકમેન્ડેશનમાં, તો તમારે અહીં સિલેક્ટ થવાના ચાન્સીસ ઘણા વધી જાય છે. તો આ 3થી 4 પોઈન્ટ્સ છે જ્યારે લેટર ઓફ રેકમેન્ડેશન બનાવતી વખતે ધ્યાનમાં રાખવા જેવી છે. આ થોડા ક્વેશ્ચન છે જેના આન્સર્સ તમારે તમારા એલઓઆરમાં, લેટર ઓફ રેકમેન્ડેશનમાં આપી શકો છો અને તમારા પ્રોફેસર એ મેન્શન કર્યા હોય તો એ તમારા લેટર ઓફ રેકમેન્ડેશન માટે સારું રહેશે. ફર્સ્ટ પોઈન્ટ છે, સ્ટુડન્ટ સ્ટડીમાં કેવા હોય છે એના વિશે લખવું. સેકન્ડ, સ્ટુડન્ટ ટીમ વર્કમાં કેવું કરે છે અને એન્વાયરમેન્ટ વિશે શું લર્ન કર્યું છે. થર્ડ, બીજા સ્ટુડન્ટ કરતાં શું અલગ છે આ સ્ટુડન્ટમાં. ફોર્થ, સ્ટુડન્ટ સબ્જેક્ટ વિશે શું વિચારે છે અને કેવું વિચારે છે. ફિફ્થ, કેવી રીતે સ્ટુડન્ટ્સને સેટબેક અને ક્રિટિસિઝમનો સામનો કરવો પડ્યો. જો તમને સેમ્પલ જોઈએ છે લેટર ઓફ રેકમેન્ડેશનનું, તો તમે નિક્ષલાની વેબસાઇટ પર તમને મળી રહેશે.
તો નિક્ષલાની વેબસાઇટ ઉપર આવીને તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો તમને અહીંયા લેટર ઓફ રેકમેન્ડેશનનો ફોલ્ડર દેખાશે. તમે તેના પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો, જો તમે આ પરચેસ કરો છો અહીંયાથી તો તમને 15 લેટર ઓફ રેકમેન્ડેશન્સ મળશે, જેમાં પ્રોફેશનલ ફોર્મેટિંગ હશે, અલગ અલગ ઇન્સ્ટન્ટ ડાઉનલોડ હશે, ડાયવર્સિસ એલઓઆર એક્ઝામ્પલ્સ અને એક્સપર્ટ ગાઈડલાઇન્સ મળશે.
આ સિવાય નિક્ષલાની વેબસાઇટ પરથી તમે બંડલ તો પરચેસ કરી જ શકશો, પણ તમે specifically CV, cover letter, LOR, German course વગેરે પણ જો લેવા માંગતા હોવ તો નિક્ષાલાની વેબસાઇટ પર તમને મળી રહેશે. તો તમને વિડીયોમાં સમજ પડી હોય, I hope પસંદ પડ્યો હોય તો લાઇક કરજો એન્ડ ફોલો ફોર મોર.
નિક્ષાલાની વેબસાઇટનો ક્યુઆર કોડ તમને મળી રહેશે. ત્યાર પછી આ અમારું Instagram પ્રોફાઇલ છે, એઝ વેલ એઝ આ બાજુ અમારું ફેસબુક પ્રોફાઇલ છે. તમે અહીં જોઈન થઈ શકો છો.